રજાના દિવસોમાં કોકલિયા પ્રાથમિક શાળામાંથી 44 હજારની તસ્કરી થઈ. માંડવી ખાતે આવેલ કોકલિયા પ્રાથમિક શાળાના કાર્યાલયમાંથી દિવાળી વેકેશન દરમિયાન ચોરી થયા હોવાનો કિસ્સો સામે આવી રહ્યો છે. આ મામલે સૂત્રો દ્વારા પ્રાપ્ત થતી વિગતો મુજબ, આ ચોરી અંગે શાળાના આચાર્ય વિશાલકુમાર ઝાલા દ્વારા નોંધાવવામાં આવેલ ફરિયાદ અનુસાર ગત તારીખ 27/10થી 17/11 સુધી દિવાળી વેકેશન હોવાથી શાળા બંધ હતી. વેકેશન બાદ શાળાએ જતા શાળાનું લોક તૂટેલ હાલતમાં જોવા મળ્યું હતું. વધુ તપાસ કરતા કાર્યાલયની તિજોરીમાંથી એસર કંપનીનું લેપટોપ કિંમત રૂપિયા 40,000 અને કેનન કંપનીનું સ્કેનર જેની કિંમત રૂપિયા 4,000 એમ કુલ કિંમત રૂપિયા 44,000ના મુદ્દામાલની તસ્કરી થઈ હોવાનું સામે આવ્યું હતું. આ મામલે પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવતા પોલીસે આગળની વધુ તપાસ હાથ ધરી છે.